આ તો હુઈ રહ્યો. એ બધા ત્યાં શેતમ જવાનું હોય, ઊંઘી રહે, ખબર નહીં પડતી.
અલ્યા ડોલા હેરાન ના કરે ને મને ઊંઘવા દે.
ડોહલા ડોલા વાળી ઊભા ઉભા હાથ શેતમ જવાનું હોય કે ઊંઘવાનું હોય?
ઊંઘવા દે મને ડોલા. કશું મારે કોમ થશે નહીં.
કશું નહીં હોય, કાયદેસર કરવું પડશે જે થતું છે.
નહીં થાય કીધું ને લે ડોલા, હેરાન ના કરે મને.
એટલે પાવર તમ કર્યું એટલે હા, આમ હેડમ આમ હેડમ શેતમ હેડમ હેડ.
ના મારે કોમ નહીં થાય. ના ના મેળાવો, હું નહીં આવું, સાચું કહું.
નહીં આય નહીં, આ ધોકો જો.
એક તો તું મારો બા થઈને મને તારા ઉપર મારા હાથ ઉપર છે ખાલી ખોટો.
એટલે હાથ ઉપર કના કઈ આમ મેલે ને હમણાં ભાઈ પડે હમણાં.
રહેવા દે, હું નહીં આવવાનો ખેતરમાં બેતરમાં ચોય.
લે હેડમ હેડ, તેમ પાવડો પડે હેડ.
અરે ડોલા ચપ્પલ તો પહેરવા દે.
ચંપલ પહેરજે, પાવ ના જતો હતો ને ભમાય તારા મનમાં.
આ ફેટ મેલ મોહણો જા.
ઉભો રે ઉભો રે, દા પકડજે, દા પકડ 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 પકડ.
અલે એ મને
અરે અરે, લેવાનો છે તમ પકડ લે હેડ.
ખેતરમાં તો હું ડોહા નહીં આવું.
નહીં આવી એટલે તમ નહીં આવી.
ના આવું એટલે ના આવું, મારા ખેતરનું કામ નહીં થાય.
ખાવાનું ખરું તારું કરજે.
હવે ખાવાનું તો તારાય જ ન થાય.
આ તોખો મેલે ને હમણાં મોઢું સુધી પાઈ જાય બી હાલ જ ને તો હું કામ તોડે તો એમ કહેજે તું
મોહણમ જા. તે જવાય નહીં તારે મોહણમ તાન.
મોહણમ જવાનું.
એટલે તારા બાએ આવા જ સંસ્કાર આલ્યા તને, આવું બોલી તું તાર બાના?
આ જોજે આ ચેવ કે.
તમે ડાયા કાકા, તમારે મન પકડવાનું નતું, આપણે બેન અમે મેટર થઈ જા.
એટલે મેટરની વાત કર્યા વગર
હા ભાઈ, ઈમના હોમું છે મેટર કરી. હા,
તમે ના બોલજો વચ્ચે,
ઓ હમણાં બહુ ફાટી ગયા, બહુ ફાટી ગયા હમણાં.
તને તો હું કોકદાર જોઈ લઈ લે. લે ડોલા ખેતરમાં
આ ઓમ હેન શેતમ જવાનું હેન, ઓમ હેન.
આ જોનો છોકરાના સંસ્કાર.
ફેટમેન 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 આવું તાર હંગાત.
હજુ તો મેલે. હા, ધોકો મેલે હેડમ
આમ ફેટમેન લે ડોલા મોહણમ નાખે ને
હેડમ મોહણમ નંગાવાળે કે ફેર ભાઈ જાય અમને સુનસુન બુનસુન બધું.
તારો બા આવે ને તોય ના ગોઠું હું.
લે તારો બો તો તારો બાપુ ના થતો. હા લે હેડે હેડમ ઉતાવળો હેડમ.
એટલે ડોલા એને મોહણમ
ઓમ એકમ બધું નેદવાનું હ. શું કર્યું? ઓમ હેડ, ઓમ આગળ હેડ તો કે અમે ભમાવ પડશે.
અને કશું નહીં કરતો, કશું નહીં કરતો.
આમ હેડ, આરે બધું ખાલું ખોદવાનું. આમ જો, આમ નેતર જો.
તું મારો બાપ છે, કોઈ વધારે પાવ નહીં કરો ને થાપાયો હાલે.
એટલે તારો બાપ નિમ નિમ થાવ ને કોઈ મેલે હમણાં એક ફેરા ભય પડે. આ બધું ખાલું ખોદવાનું હું આમ કર
લે કર. અરે તારે ખોદવાનું, મારે હનું ખોદવાનું.
ખોદ હાચું કહું હો.
આ હંગાત આવ્યો ખાલી, એ તો પેલો ડાયો કાકો મળી ગયો ને તારે એનું મૌન રાખ્યું ને તારી તો પેટે ઉછેલ નાખો તું.
હાલે હેડ, હું થોડું કરું થોડું તાર કરવું પછી.
લે કર કર ને કર, ધોકું તો રે.
હાલે પકડ દે જદીઓ પકડ. આ આમ મેલે ને હમણાં પાઈ જાય હમણાં.
અરે તમને દઉં કાકા, ના દઉં. આ રહી ગયું હોય.
અરે કોઈ તું મારો બાપો નહીં થતો તો કઈ હું લઈ લઉં.
ના રહી ગયું યાર, લઈ લે.
ના લે હેડ, આમાં ઘડીક તું લે હેડ આમાં
એમનું પાવડો દેવાનું.
લે.
હા તને ના ના
આટલું નહીં આવડ્યું? આમ આમ મેલે ને હમણાં આ એમ બધું લે લે, એંડો કાપી નાખ્યો. એ એંડો કાપા લે તો
અલે ડોહા, આ તો મને રીત આવી જઈ ને કઈ યાર.
રી એ જ ના આવડી રી કાઢવાની. હરખું કરજે, એંડો હમણાં કપાવજો.
આ હું ખાડો ચમ કરતો હતો તને ખબર હે? તને દાટવા હોવ જ ને દાટવા.
મને દાટવા કરતો તો. હા, તું એનું કરતો કર, હું પાણી લઈને આવું. હા,
ઉપર ઉપર
હજુ પાછો કઈ ચોકન બોલતો નહીં.
આ જો જો
એ તું લઈ લેજે તો જતો ના રહેતો. કો તો બી આવું જ હોય, બી આજે જતો નહીં જોય.
તને મોહાનમ લઈ જવો હવે, બેહું નહીં મારે. ડોહલો તો જો મને બેહવા દે. મોહનમ જે જમીને બમી મારો વર્ષે ડોહાન તો મારી મારીને તોડી નાખું.
તો આ જોરજી.
એ કાકા.
હા.
લાલિયો બેસી રહ્યો.
લાલ્યો બેહી રહ્યા રે? કોણ હાય રે?
લાલિયો લાલિયો.
તાર ભાઈબંધ?
એટલે લાલિયો એવું કરી
એટલે કશું નહીં, ખેતરમાં ઈંડા સોરવા આવ્યો.
ચમ?
આ પેલો મારો ડોહો રે ને મોહનમ જતો નહીં, મને વાય તગર
આવા આ તાપનું કામ કરાય છોકરા?
લે આ બધું કામ કરે બધા.
ખરા બપોર ચડ્યા
ના કરાય. એ તો હું એને બહુ બાકુ એ ડોહાન પણ એ માનતો જ નહીં. મને જોરાઈ નો મેલી જાય હવે.
તો બધા બધા મોકલા આવા ખેતરમાં અત્યારે ખરા બપોરે આવતું છે 1-2 વાગ્યાનું.
અલ્યા પણ ભાઈ હું એને કેટલું કહું, મોટા માથારા મોહનમ જતો નહીં ને મને હોય તગર.
તે આવું તાપનું ના કામ કરાય, કાળો પડી જાય તું છોકરા.
તે એને કહો ને એ મોહનમ મર્યો હશે, કને એને જઈને કહો ને.
અમારે
બધા હું આખી જિંદગી આવું કોઈ કામ નહીં કર્યું બોલ.
આ અરે છોકરો ચેવો ફરે જો, ટાટ માટ એક્ટિવા બેક્ટિવા લઈને ચેવો રખડતો હોય, કશું કામ જ નહીં કરાવતો મુવાને.
હા,
હા તમે કાકા હારા હો.
તાન
અને તાર તો બધા તારો બા શીખે ચેવો, હું જાન જોતા તને ખેતરમાં જ લઈને આવતો રહ્યો હોય.
તાન
ના પણ અમે તો આવે ને એટલે એને મારવો હો, મારે મોહણમ દાટી નાખવું એનું.
આ બધા જમીન જ વેચી માર ને તને, આ જમીન જ વેચી માર ને.
એવું કરશે
હા,
જાય વળી.
તો તમારી જોડે દલાલ છે, લેતા હો ને, હું હોય બારોબાર વેચી મારું.
અને બધા તારો બા ખાઈ ખાઈને જોયું છું, તું તારું શરીર જો ને તારા બાનું જો.
તાન
હોય એ તો મોટો પાડો થયો હોય અહીંયા.
હું કે હલે હું શીખવાડો? હા,
તો કોઈને કોઈ લાલ એવું કરી ખેતરમાં.
આ હું પ્યાન ત્યારે બધું વાપરતો તો બિયાર. હોવ, તારે બધું જબરું શીખવાડો.
તાના વાના અમને કશું નહીં કહેવાનું ને.
ચમ નહીં કહેવાનું એટલે? હા, તારા ભાઈબાને ચેવી શીખવામણ આલે ખબર પડે?
મારો ભાઈબંધ આય ને પમાય ખાને ખોટો તને અને પાવણું તો ને ફોડા મિનટ તો પણ ફેટમેન મારો ભાઈબંધ હોય ને ફેટમેન.
પાવર ને આ બટન બટન બધું તૂટી જાય. આમ પાવર ને દે.
લે લાલિયા, તને તો બધા તારો કાકો મારે લે, મને તો કદી અટતો નહીં.
એ ઉપરો વાય, આમ આમ ઉપરો, આમ સોના મોના આવી ગયા.
તારી તો વેલ્યુ જ નહીં.
અરે ના મારો જીવ લેવા આવ્યો હું.
લે, બોચું મચડી નાખશે તારા મનમાં.
આ ડોહલો,
તારા ભાઈબંધ દે.
આ ડોહલો મારો જીવ લેવા આવ્યો હોય.
અરે આમ સોનો મોનો આપણા વાય કોમ કરવાનું હ, પણ પેલું એ કરવા નહીં આવે.
એટલે લાલિયા તું તો,
એ તો બધા ચરમણિયા. હા,
જોય નહીં ચરાતા યાર, જોય ને તમે.
લે લાલિયા તું તો,
ચરાવા જ આ તને છે શીખવામણ આલતા હું આ વાપરતો તો.
અલ્યા દસમણ તું લે મારું લોહી પીહી દસમણ.
દુશ્મન દુશ્મન વાળો આમ મેલો ને હમણાં.
આ બધા ચેવા રખડા અમને એના બા કોમ બતાવે ને તું દસમણ હી તે મને ખેતરમાં ને ખેતરમાં કૂદી.
તે એના બધા જમીનો વેચી વેચી નવરા થઈ ગયા, એટલે અમારે રખડા જ નતા. શું કરે તાન?
આપણે એમાં વેચવાનું.
અલ્યા લાલિયા, તું આવડો મોટો થયો ને તા કોકો તા કાકો તને મારા.
અને માને મને શું કેવું,
હું કેવું હમણાં એક ફેરા હમણાં 32 જો ધલી જાય એક લાફા ભેગા હમણાં.
તારી વેલ્યુ થઈ કશી.
તને ટાહેર્યા જેવો નહીં ને કે તને મોહન આમ ટાહેરી લઈ જાઉં હું.
અરે એટલે કેમ પાવર કરી એટલે? હા, આમ કર, આમ કોઈ નાખશે આમ.
હેડ આપડા હેડ ને કાંઈ ખોટા ભાગે મરી જાય ને આપણો
કોઈ ના પર આ
ભૂઈ ના પડે નહીં, હજુ ખબર નહીં.
આવશે. હેડ આપડે.
મારો ઓળખ્યો ચો ખાઈ ખાઈને થયો હો અને મને મારી દે.
તમે બે જણા બાકી રે હો.
હા,
હા, તમે જણા બાકી રે હો.
આ પેલા શીખવામણ કેવી આલો હ?
કયા?
આ છોડ.
પેલા જમીન વેચવાની શીખવામણ આલે હોવાના.
ચમ પેલા પતિ જે હે રે?
હવે એ પેલા વીઘા વેચીને નવરા નહીં થઈ જાય બે જણા?
એ તો શકુની હે, વાં ચડાઈ ચડાઈ વેકાવશે જમીન.
હવે જમીન વેચવાની કહેતા હતા કે જમીન વેચી માં કે પૈસા આવે કે આવી બધી વાતો કરતા.
લે એ ચપલા તું અપર મારે જા જમીન વેચીને સ્કોર્પિયો લાવવાની.
એટલે સ્કોર્પિયો ના લવાય, એ તો ભિખારી હે.
અલે તું તાનું એકન ચો કે ના આવ્યું પંચાયત કરવા ઉપર ને હું અહીં હેડી જા.
એ તો ભિખારી થઈ ગયા. તારા
એલા બધું વેચી વેચી નવરું નહીં થઈ ગયા
તારા જમીન પડી હે ને તે કોમ આવશે. નકા હું ખાય,
મારે હું મોહન આમ કાઢવી એ જમીન.
લે મોહરમ નહીં ખાવા થાય.
નકા હું ખાય, ધૂળ ખાય. હા,
એટલે જમીન વેચીને હું સ્કોર્પિયો લાવીને પેલા તો પેલા ડાય ઉપર મારે ચડાવવાની.
એટલે ડાયે સારું કર્યું, કોઈ ખોટું નહીં કર્યું કોઈ તારું.
એ દસમાને મને ચાલે ને એટલે હું આજ ભાઈ ખેતરમાં હું નકર ના હોય હું તારા હંગા.
એટલે તાર ડોહા તું એ ચાઈ શીખવામણ આલી હે.
તું પાણી પીતા જવાનું જવાન કરજે તું ને ખાલી ખોટો માર ખાય, ખાલી ખોટો હોય.
હા,
હા તે હું તો જતો જ રહે ને તને લઈ જાય મોહન આમ નકર.
આ પાણી પીવાનું તો પીને જવાન કરો ને સોનું મોનું.
અરે લે પી તારું પાણી તું. હું અમૃત લઈને આવ્યો છું મારા ઓલે.
તો ઉપર આમ ઉપર ને હમણાં ઠપકારે હમણાં હોય હમણાં ભાઈ જહે.
એટલે એ હું બાકી હતા હવે તું એ ત્યાંથી રસમાં રાખ્યો તો આવું ના બોલો કોઠા ફાલ.
ત્યાં પ્યાલાથી અરે બધા પેલા ભેગું રહી રહીને ફાટી ગયો. અરે ઉભા બોલતા થોડી જીભ જ પેલી એ નહીં થતી.
તો તારા ઉલ્યા ઉલ્યા હાથનો છૂટો કરવો પડે તારે,
લે રોજ મારું હું એને ચેટલો મારું પણ નહીં સુધરતો.
પણ આમાં ના રે એ રહ્યો.
તું જજી લે જાન, તું ઘરે જાન, ખોટું હમણાં ખોટો મારવું પડશે.
પેલા કીધું હતો.
ઉપર જવું હોય તું ઘરે.
હાલ જ જઈને પેલા ડાયન પામાવું પેલા તો તું.
અલે એ બાકવા ના જતો ને
અરે એ કોઠા
અરે
તારા હજુ
ફાલ.
બાખવા જાય હું બાખવા જાય.
તું એમ કર નહીં જાય ઘરે નહીં જવું. ઓય બે, ઓય બે, ઘરે નહીં જવું, બે જા.
અરે
ઓય ભૂઈ ના બે હું મારા ઓલે ખુરશી લેતા જા.
ખુશી તાર તારો બાપુ લે જાય કર.
એ છોકરા,
ભાઈ બે, ભાઈ બે જા તું.
ખુરશી મારે જોવો સોફા આમ એ ના બે હું.
એ તું હમજ એરા ખાલી થઈ ગયા જમીનો વેકી વેકી. તું શું ખાય, ધૂળ ખાય?
આમાં ઓય કોકનું મોન આ મોટા મોણાનું તો મોન રાખી રાખ લગી.
અલે આવા ડોહલાનું હો મોન રાખવાનું સતી પડતું.
એટલે શ્યાનો બોલ બોલ કઈ બે જા ચૂપચાપ, બે હોય બે
આમ બે, આમ ભાઈ બે, આમ બે.
આ તું મને દઈ ગયો ને પણ તને આવું થા તું જો.
જાય એટલા.
અરે હજુ તો પાવ
હા,
તને હું હરી કાઢીને ચોડે તું જોજી.
પેલું એવું કરી રહ્યો. આ જો પેલો
વસમાં જતો નહીં કે લે. આ તારા બા હા નહીં કોઈ બીજો
તમને ભમાય.
પેલો જીવતો જાગતો દાખલો દેખાડવાનો જો પેલો ભાઈ જાજો.
પારકો. જો જો પેલો જાય. 2 વર્ષ પેલા જમીન હતી ના જોડે,
એટલે તે હું ઓછો એમના જેવી માય કાંગલી હું.
એ વેકીન દોરા પહેરે ને આ મોજ શોખ કરે, ગાડીઓ લાયા. અને આમાં હમણાં એના એના ખેતરમાં જાય.
આમાં દાડીએ જવા મંડ્યા.
મારે એ જ કરવાનું. આખું રાખને એટલે કાપી નાખતું હોય તા.
એ આ જો આ હા ને હવે તો તું રડી ખાઈ ને ચોખ્ખા રડી ખાઈ.
બે બે નકર નંબર બધું તોડી નાખે.
હા,
અલે ઓને હું માટી ખાય, ઢેખારા ખાય ઓને.
માટી હું એટલે ગોતતો ને તારા બાને એટલે
કશી વંતે કઈ પાકતું તો હે નહીં.
વાહ, આ વાના પર તું રડી ખાય આખી જિંદગી ને કહું ધૂળ ખાય.
લે આ ઢેખારા ખા, તું ખા બતા.
હા, આ તો તારા ટેખા ખા પડે. જો એના જોડે ગાડીઓ બાડી કેટલું હતું હતા, એની એની જમીનમાં જાહે દાડીએ.
અને તે હું મારી બુદ્ધિનો ઉપયોગ કરીને કોઈ ન કરે બટો બીજો ધંધો ખોની.
ઓહો, તું બુદ્ધિનો ઉપયોગ કરી મને ખબર હ.
આ હોય તડકા આર્યો મને માય નાખે દસમન.
પૈ વાપર પૈસા આવે ને તારે કોઈ હે ને તે નહીં રહેતું. મોજ શોખ પૂરા કરે અહીંના.
હોવ, આ તમે એમની મેં આ ચેવા લુકડા પહેરીને ફરો, અમે આ તૂટી ગયેલો પહેરીને ફરીએ.
હારું
હા, જો તારા બા
નહીં પહેરતા
પણ
મજૂરી કરીને આ તું જો
તાન તો તમે ચપતા નહીં રૂપિયા તમે શું ચપો પછી?
હું હાલ જમીન નહીં વેકું, પણ આ દસમન મળશે ને પછી એ તો વેકી મારે.
એ તારા જોવાનું હતા. હા, એ તો સાચવી રાખજે. અને જો નહીં રાખો ને જમીન તો હું ધૂળ ખાહો તમે,
હોવ, તો કઈ નહીં વેચવાની.
એ તો ગમે તે ખા.
ગમે તે ખાહો તે. આ જમીન ઉપર તમે રડી ખાહો. હું એમ ક્યાં માગું હું તને
હોવ, ખબર
વેકી હું વેકું હું પેલો દોરાણ બોળા કેટલું કરાય તું.
ઓને તો કાલ જ મારી નાખું, ઓને તો ઝેર પૈન મારી નાખું.
લે.
અરે આ તું એ મારે
આ જોજે, આ બોલે, તમે ઉભા હો તો જુઓ ને બોલે રહ્યો.
હા ભમાયો હતો હતા સુધી લઈ જવા છો મારા ઘરે.
લે હેડો આમ, આ જગ લઈ લે પાણીનો હેડ ઘરે.
આ ડોહલા તારું હોટું લઈ જાય ને.
અરે હજુ તો
આ પાણીનો જગ પકડ ને દે ને દે, તમ તાર દે, વાંધો નહીં.
હા લઈ જા, જગ લઈ જા, તારે બા નહીં પાડે.
જગ પકડ પાણીનો.
લે લે પકડ.
અરે હજુ તો
હા, પકડ પાણીનો જગ હેડ.
આ લે.
લે પાવ કે હા
આમ આજુ પાવ મને પકડાવ.
હા હા.
હેડ આમ, આમ હેડ આમ મોં થાવ.
ઉપર. અરે વાણા વસમાં રાખ તું ધોકાય.
ટોકા આ તો ઘરે જઈને બોથવો હોય, વાટો
કાલો દારો,
ખાવા ના આવે, ખાવા
કાલો દારો તું નહીં પાડે.
બોથવો આજ તો.
ખાવા ના આવે વાણા ખાવા.
આમ હેડ આમ, કાલા દાડા વાળી ને કજુ બીજી મેલે હમણાં.